ઠીક હે ને, તકલીફ નહીં લગો ને. આજે બધા મંદિર છે ને, કચ્છના મહારાણી એકવાર દ્વારકા દર્શન કરવા ગયા. દ્વારકા દર્શન કરવા ગયા અને ટાઈમ થઈ ગયો હતો. જેમ આજે મંદિર ખુલ્લું છે, હજી તો પૂજા ચાલતી હતી, ટેરો છે, પણ ઓલું મંદિર જ બંધ હતું. એ કે ભાઈ કચ્છના મહારાણી આવ્યા છે, ખોલો. પંડા કે ખોલી નહીં. ઠાકોરજીમાં નિયમ એવો કે ટાઈમ ફિક્સ હોય.
હમ
તો એને જરા મજા ના આવી કે દર્શન થોડી વાર રોકાવો માતાજી, મહારાણી હતા, તમારી બધી વ્યવસ્થા કરી. તો ના ના, મારે દર્શન કરો. થાય નહીં. પાછા વળ્યા સીધા વાણમાં. અને એ કે મારે મારે કૃષ્ણ છે. એ મંદિર પાંચ બનાવ્યા. એ કે મારે કૃષ્ણ અહીંયા જોઈએ. એટલે આ એના મારા કહો મહારાજ ક્યાં આવ્યો?
મજા મજામાં સાહેબ, મજામાં સાહેબ, દેખો તો એકદમ મજામાં છે.
ઠીક હે, ઠીક. તમે ખાસી મારી જ્યારે નવરાત્રિની પૂજા હતી, તપ હતું, ત્યારે મારા અગ્ર સેવક હતા અને ખૂબ મારી સેવા કરી.
નમસ્તે, જય નારાયણ.
મારી ટોટલ મૌન હોય એને ખબર છે.
તમે અહીંયા જ હોવ હંમેશા?
ના ના, એ જ્યારે મેં કામ ચાલુ કર્યું ને અહીંનું, ત્યારે અહીંયા તપ કર્યું.
અલગ અલગ જગ્યાએ.
બાકી દર વખતે નવરાત્રિ અલગ અલગ. આ ગૌશાળા હતી ને એમાં જ તો એ મારું સૌથી સેવા એને કરી.
શું નામ છે ભાઈનું?
મારું નામ જોશી મહેન્દ્રભાઈ, સાતસો બ્રાહ્મણ બ્રાહ્મણ છે.
પણ મહારાજ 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 થઈ ગયો એટલે બધું
બડે છે.
હા, મળ્યા છીએ.
ખરા મળે છે, મળે છે. મારા ખાસ ઓલા છે મહારાજ દક્ષિણા કોલા, મહારાજ કોલા છે.
ક્યાં વાંધો નહીં.
આવો અહીંયા. સ્પર્શ દર્શને સ્પર્શે માપી શ્રવણે વાચે જપી વા યત્ર દ્રવ્યંત્ર નઃ સ સ્નેહ ઇતિ કથ્યતે.
પ્રેમ કેને કહેવાય એની વ્યાખ્યા. ભારતના તીર્થો છે ને, મહાદેવ કહેવાય ને, જય શ્રી રામ. માનસરોવર, નારાયણ સરોવર, બિંદુ સરોવર અને પંપા સરોવર. તો આ ભારતના થાય છે
એક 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 મિનિટ, તમે રિપીટ કરો. હમ હવે કરો, અહીંયાથી તમે લો.
પા પેલા ગાલ કઈ હશે ને,
હમ
તો આમ રહું તો હા.
હા, બેટર ત્યાંથી લો.
તો માનસરોવર, નારાયણ સરોવર, બિંદુ સરોવર અને પંપા સરોવર ભારતના ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમમાં ચાર સરોવર છે.
હમ
એ ઠેર ઉપર માનસરોવર, દક્ષિણમાં પંપા સરોવર, આ બાજુ પુષ્કર.
હમ
તો અહીંયા જ્યાં સુધી પૂજા ન કરીએ ત્યાં સુધી ચાર ધામની યાત્રા પૂરી ન થાય. એટલે આ ને આ દરિયા વચ્ચે તમે જો આ પાણી છે, આ દરિયાની વચ્ચે આઇલેન્ડ છે, એનું પૂજા.
જરા
નીચે સેંકડો માછલીઓ છે, હજારો ગમે.
હા હોય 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 હા હોય.
હમ
માછલી હોય તાલે તો પાણી સાફ હોય, ના કે પાણી સાફ નથી.
રાઈટ, મળે કચરો ખાય.
આ બધા કમળ છે ઓલા, તમે જોઈ લો.
અરે વાહ, એટલે ઝૂમ કરો, ઝૂમ.
પૈસા કમલે ન હા નહીં, અને બીજા ઓલા છે પણ મેઇન તો ઓલા છે, લીલી છે, લીલી લોટસ લીલી પબડી એમાંથી લોટસ લીલી જે કઈ ને.
પબડી અનમે થી ને પબડી.
મહારાણી બનાવી ક્યાં મહારાણી કન ટાઈમ જા?
મહારાણી નામ તો અને પ્રાગમલ બ્યાજી
હા, તો હેવર પ્રાગમલ ત્રે ત્રેજી ઘરવાળી કે મળ્યો હેવરો રાણી સાહેબા
ત્ર્યા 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 આવી કાલ કાલ ગયો બરોબર. હા, નામ તો મૂકે.
પ્રીતિ દેવી.
અચ્છા, પછી
અહીં પથ્થર બી કચ્છ જા જ હુંદા લગભગ.
હા, એટલે બાજુમાં ડુંગર હે, જ્યારે કાળો ડુંગર હે તો પીળો હે, લાલ હે.
અહીં પીરો ડુંગર જા લગે પથ્થર.
હા, પીળો ડુંગર.
થોડી માછલીઓનો લો ને સર, માછલીના દર્શન કરાવો ને.
હા હા, તમે લ્યો ને. અરે
આવો.
લોટ એને અહીંયા આપેલો હતો. હા હા, તો લઈ ગયો. ખરેખર લોટ ઓમ ન અપાય, એને આના હેલ્પમાં ન અપાય. આ બિઝનેસ આને બી
ઠંડુ છે પાણી? નહીં, પાણી ઠંડુ નથી,
અહીંયા આવી જા ભાઈ અભિજીત.
ઓછું ઠંડુ. सैकड़ों मछलियां तैर रही है, काले कलर की मछलियां, और ये मछलियां ही तालाब को स्वच्छ रखती है। वहां पे दूर आपको कमल दिखेगा। भाजपा का सूत्र है, कादव में ही कमल खिलता है। अपने भारत के प्रधानमंत्री मोदी जी भी भाजपा का खेस पहनते हैं, तभी यहाँ पे कमल का लोगो रखते हैं। वही कमल जो कादव में खिलता है और इसी में से पबड़ी भी बनती है। पबड़ी जो कड़क होती है, दांत को और शरीर के लिए बहुत अच्छी होती है।
કેલ્શિયમ.
કેલ્શિયમ તત્વ ભરપૂર હોતા है. આમાં લીલ શેવાળ બી છે અને આવા ઉનાળામાં પણ અહીં વરસાદનું પાણી જે સ્ટોર થયેલું છે, અકબંધ છે. એક એક બે ત્રણ ચાર પાંચ છ, ખાલી સાત પગથિયા જેટલું ઘટ્યું છે, એટલે બાષ્પીભવન થયું છે, પણ બાકી પણ પાણી એઝ it is છે.
તમે વિચાર કરો કે ખરેખર પાણીમાં કેવું તત્વ હોય છે, વેટ, અને પબડીમાં પબડીને જ જ્યારે સૂકી કરી અને એમાંથી મખાના બનાવે છે તો એ પાણી એબ્ઝોર્બ કરી એવું તત્વ બની જાય છે.
મખણા આમાંથી બને?
મખાના એટલે પબડીનું આગળનું સ્વરૂપ, pop pop of pabdi.
ઓ okay, I got it, okay, got it, got it, got it.
So there are many pops available in the market. So જેવી રીતે પોપકોર્ન આપણે ખાઈએ એવી રીતના અલગ અલગ બધી વસ્તુઓના પોપ્સ મળે જ છે.
મખાણા ખાઈએ,
સો બેઝિકલી કહેવાનું મતલબ એમ છે કે કુદરતમાં કેટલી બધી અજાયબી પડી છે કે આપણે વિચાર જ ન કરી શકીએ, કલ્પના ન આવે કે આટલું ડ્રાય વસ્તુ પાણીમાં પણ થઈ શકે છે.
જુવારનું હોય છે, જુવારનું બી. કરેક્ટ. હવે સુંદર નજારો તમે જોઈ લો, અદ્ભુત નજારા નારાયણ સરોવર કા દેખ લીજીએ.
આ જોઈને મને મારા દેશનો કૂવો યાદ આવી ગયો, જ્યાં ગરગડીથી અમે લોકો પાણી કાઢતા હતા કચ્છમાં શંકર મંદિરની પાસે. અને સાથે અમે અમારા પપ્પાના શેઠ જખુમામા અને હરિમામાનો વાડો હતો જનકપુરીમાં. એમાં માતામાં જે વાડામાં રહેતા હતા વંઢે મેં, ઉન વંઢે મેથી અસી ગરગડી વજેને દોરી રસીવાળી દોરી વજેને કઢદાવા ઈ મઠો કૂવો અને હી મઠો નદી, મઠો નારાયણ સરોવર જો સ્વચ્છ આકાશ, સુંદર પાણી. ही कोरो है पीपड़े जो महत्व जरा जो चओ हिकिड़ी मिनट जे अंदरि, अड़धी मिनट में।
એ પાંજે પિતરે જો આહે, એ પિતરે જો મોક્ષ જો પીપળો આહે.
हम्म
બધા વિધિ વિધાન પિતૃ કે પાણી ને મોક્ષ મળે એના પિતૃ કે નારાયણ સરોવર જે તીર્થમાંથી આયા પિતૃ કે પાણી ની જો મહિમા ને પિતૃ કે મોક્ષ મળે.
अच्छा, મૂકી દો અને મુજો કઢો.
બોલો, અમારા વંશમાં, અમારા ગોત્રમાં, અમારી શાખામાં, અમારી નાતમાં, અમારી જાતમાં, અમારી એકસો આઠ પેઢી એકોતેર પેઢીમાં કોઈ નાનો કોઈ મોટો પિંડ પિંડ કરતા ગયા હોય, અકાળ મૃત્યુ થઈ ગયા હોય, એવા કોઈ પિતૃ આજે આશા કરતા હોય કે નારાયણ સરોવરના કાંઠા ઉપર પાણી પીજો ને અમારા પરિવારને સુખ શાંતિ આપજો.
પિતૃ તર્પણ. ધન્યવાદ. हम्म ऊपर लगाओ ना, चश्मे के ऊपर लगाओ।
नहीं नहीं, ठीक नहीं रहेगा।
ये किसका है?
बता दो, ये અષ્ટગંધ है। હમ હમ હમ.
અશ્વગંધાનું ટીકલો.
હા, આ છે અને એક આ देखो સામે.
અષ્ટગંધ,
जरा जल्दी जल्दी, हमारे टीचर जा रहे हैं।
हाँ हाँ, कोई कोई बात नहीं।
આ અષ્ટગંધ કહેવાય.
आपका शुभ, हाँ, આપકા
આયુર્વેદિક છે.
હમ બધું આયુર્વેદિક જ હોય આમાં.
આપકા શુભ કામ થઈ જશે આ તિલકથી. તમે એમ કરો ને, ઓમ નમો
ઓમ ઓમ લગાવો, ઓમ ઓમ. યસ.
ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમો અરિહંતાણમ.
ઓમ નમઃ શિવાય.
વંદન.
મોક્ષ પામીશો.
આયુષ્યમાન ભવ, સદા સુખી રહો.
चलो,
જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર.
जय जैन। ये लगा सकते हैं अभी?
हाँ, दो मिनट के बाद बस।
हम्म
જય જિનેન્દ્ર.
हेलो, जल्दी हेलो सर।